નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દર માસની શિવરાત્રિએ ધજારોહણ કાર્યક્રમ કરવામાં આવે છે. lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર દર માસિક શિવરાત્રિના દિવસે ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર માસની વદ તેરસ અને શિવરાત્રિ તરીકે ગણવામાં આવે છે. જ્યારે મહા મહિનાની અંદર આવતી શિવરાત્રિને મહાશિવરાત્રિ ગણવામાં આવે છે. ત્યારે lakhtar નીલકંઠ મહાદેવની અંદર છેલ્લા ઘણા મહિનાઓથી દર માસની માસિક શિવરાત્રિ નિમિત્તે ધજારોહણ કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે આજે lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર આસો વદ તેરસ અને શિવરાત્રિ અને ધનતેરસના દિવસે ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજના ધજાના યજમાન પદે કમલેશભાઈ સતાપરા સહકુટુંબ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આચાર્ય પદે લખતરના નવયુવાન શાસ્ત્રી યજ્ઞેશભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ ધજાનું પૂજન અર્ચન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. ત્યારે જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તે સોમનાથ સુધી દર્શન કરવા નથી જઈ શકતા અથવા તો તેઓ ધજારોહણ કરવા નથી જઈ શકતા, તેમના માટે થઈ અને આ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે, જેથી લોકો પોતાની ભક્તિ અને શક્તિ મુજબ લખતરનું જે નીલકંઠ મહાદેવ મંદિર છે તેની અંદર ધજારોહણ કરાવી શકે અને તેઓને ધજા ચડાવવાનો લાભ મળે. ત્યારે આજે આસો વદ તેરસ અને શિવરાત્રિ નિમિત્તે ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધજા પૂજન કરી ધજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારે lakhtar નીલકંઠ મહાદેવની અંદર દર માસની શિવરાત્રિએ લખતરના ખ્યાતનામ લક્ષ્મણભાઈ પટેલ છે તેઓ ધજારોહણ કરાવરાવે છે. તેઓ છેલ્લા ઘણા સમયથી નિઃશુલ્ક રીતે ફક્ત ભક્તિપૂર્વક ભાવપૂર્વક તેઓ ધજારોહણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહે છે અને તેઓ ધજારોહણ કરે છે. ત્યારે આજે આ કાર્યક્રમ ભાવપૂર્વક ભક્તિપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો.